જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની i20 એસ્ટા ગાડી જોઈ રહ્યા છો, i20 વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. રેડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. i20 ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો i20 ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને કોન્ટેક્ટ કરી શકો છો અને i20 વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો i20 ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ i20 ખરીદી શકો છો. GJ 15નું પાર્સિંગ જોવા મળી રહેશે. i20નું વર્ઝન વિશેની વાત કરી દઉં તો એસ્ટા વર્ઝનમાં i20 જોવા મળી રહેશે. 2015નું મોડલ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 81,000 કિલોમીટર ચાલેલી છે. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ભાઈનો નંબર, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે અથવા તો તમે RK કાર્સની મુલાકાત લઈ તમે કિંમત જાણી શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, i20 ગાડીના માલિકનો નંબર 9662480718, તે i20ના ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.